આ છે અમદાવાદના બિલ્ડર રાજુ પટેલ, જેમણે એર ઇન્ડિયા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં તંત્ર સાથે રહી અંદાજિત સિત્તેર તોલા સોનું, મોબાઈલો, પાસપોર્ટ અને ડોલર સહિતની વસ્તુઓ ઘટના સ્થળેથી શોધી તંત્રને પરત કરી પોતાની માનવતા દેખાડી છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશ દુર્ઘટનાની જાણ થતાં જ મેઘાણીનગરના રાજુ પટેલ તેમના કેટલાક મિત્રો સાથે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં રહેલ એમ્બ્યુલન્સ લઈ મિત્રો સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ન માત્ર મૃતદેહો બહાર કાઢવામાં તંત્રની મદદ કરી, પણ ત્યારબાદ કાટમાળમાંથી ચાર પાસપોર્ટ, મોબાઈલ, ભગવાનના વાઘા, ભગવાનની મૂર્તિ, ભગવદ્ ગીતા અને રોકડ રકમ સહિત સિત્તેર તોલા જેટલું સોનું શોધી ઘટના સ્થળે પડેલ સાડલા અને આસપાસના લોકો પાસેથી કોથળા લઈ વસ્તુઓ મૂકી એકઠી કરેલ તમામ કિંમતી ચીજ વસ્તુઓ અધિકારીને આપી દીધી હતી અને આ એકઠી કરેલી ચીજ વસ્તુઓ તંત્ર દ્વારા બાદમાં મૃતકના પરિવારને સોંપવામાં આવી હતી. ત્યારે તેમના કામને કારણે ફરી એકવાર માનવતા મહેકી ઉઠી છે.
लिखा हुआ है और और क्या क्या मिला है आपको? ये क्या है? ये ज्वेलरी है।
कुछ ज्वेलरी है ये, कुछ मतलब कार्ड क्या है?
हाँ,
ऐसी ज्वेलरी तो बहुत हमने जमा करवा दी।
करेक्ट।